મહિલા સશક્તિકરણ કેન્દ્ર 848 પીડિત મહિલાઓને નડીયાદ સખી વન સ્ટોપ સેન્ટરની મદદ મળી. 21મી સદીમાં મહિલા સ્માર્ટ જનરેશન અનેકવાર હિંસાનો ભોગ બની છે. દેશમાં ચકચાર નિર્ભયા કાંડ પછી ભારત સરકારે 2019માં મહિલાઓ માટે આ મહત્વની યોજના શરૂ કરી હતી. હિંસાથી પીડિત મહિલાઓનું તમામ સમસ્યાઓનું સમાધાન એક સ્થળેથી મળે એ યોજના એટલે સખી વન સ્ટોપ સેન્ટર. સંચાલક ભાવિશા જોશીએ જણાવ્યું, સૌથી વધુ ઘરેલું હિંસાના કેસો છે, જેમાં બહેનોનું પુનઃસ્થાપન થાય એટલે બહેનોનું આત્મસન્માન જળવાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સખી વન સ્ટોપ સેન્ટરમાં મહિલાઓને રહેવાની સુવિધા, જમવાની વ્યવસ્થા સાથે મનોરંજન પ્રવૃત્તિ કરવામાં આવે છે. 2019થી અત્યાર સુધીમાં 848 મહિલાઓ, યુવતીઓનું પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવી નવું જીવન આપ્યું છે અને સમયાંતરે આ પીડાઓને ફોલોઅપ પણ લેવામાં આવી છે. હિંસાથી પીડિત મહિલાઓને કાયદાકીય સહાય, તબીબી સહાય, આશ્રય, પોલીસ સહાય, કાઉન્સેલિંગ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે.
મારું નામ ભાવિશા જોશી છે. હું કેન્દ્ર સંચાલક સખી વન સ્ટોપ સેન્ટર નડિયાદમાં છું. અત્યાર સુધીમાં 2019થી આજ દિન સુધીમાં 848 કેસો નોંધાવેલા છે કે જેમાં ઘરેલું હિંસા, પોક્સોની દીકરીઓને અહીંયા સ્ટે આપવામાં આવે છે, એમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે. ત્યાંથી નીકળ્યા તો ઘરમાંથી ત્રાસેલી ભાઈ હોય એમનું પણ અહીંયા કાઉન્સેલિંગ કરવામાં આવે છે. કોઈને તબીબી સહાય, તબીબી મદદ જોઈતી હોય, કોઈને કાયદાકીય મદદ જોઈતી હોય તો એ તમામ પ્રકારની મદદ અહીંયાથી બહેનોને આપવામાં આવે છે. સૌથી વધારે કે બહેનોનું કાઉન્સેલિંગ કરી, એમના પરિવારનું કાઉન્સેલિંગ કરીને એમનું સ્વસ્થ અને સુખી જીવન જીવે એ રીતના પ્રયત્નો કરવામાં આવે છે.